વિસર્ગ લીલા જે બતાવી, ધર્મ, અર્થ, કાર્ય અને મોક્ષની જે કથા છે, ધર્મની કથા જે સતી ચરિત્રની કથા છે, શિવપુરાણનો જે પ્રસંગ છે, જે સતીને શંકરમાં કેટલો પ્રેમ છે અને ભગવાન શંકરને સતીમાં કેટલો પ્રેમ છે. દક્ષ પ્રજાપતિ યજ્ઞનું આયોજન કરે, ચહીને ભગવાન શંકરને આમંત્રણ નથી આપ્યું. પોતાના જમાઈ છે છતાંય શંકરને આમંત્રણ ન આપ્યું, કારણ અપમાનનો બદલો દક્ષ અપમાનથી લેવા ગયા. શુકદેવજી વર્ણન કરે, રાજા દેવતાઓ આકાશ માર્ગથી જઈ રહ્યા હોય, સતીએ નજર કરી, ભગવાનને પૂછ્યું, મહાદેવ આ બધા ક્યાં જાય છે? તમારા પિતાએ યજ્ઞનું આયોજન કર્યું છે, તો આપણને આમંત્રણ નથી આપ્યું, કદાચ ભૂલી ગયા હશે, લાવો આપણે જઈએ. શંકરે સમજાયા, ચહીને આપણને નથી બોલાવ્યા માટે નથી જવું. પણ સતીએ હઠ કરી, નહીં, હું જવાની જવાની ને જવાની. તો શંકરે ગુસ્સો ન કર્યો એ સમયે. આપણે તો ગુસ્સો કરીએ છીએ, પણ શંકરે ગુસ્સો ન કર્યો. શંકરે પોતાના ગણોને કીધું, જાઓ સતીને એને ઘેર જઈને મૂકી આવો. સતી આવે, સતીએ જોયું પિતા મોઢું બગાડીને જતા રહ્યા. બહેનો હતી એ પણ બોલતી બોલતી નીકળી ગઈ. માં મળી, માં ઊભી રહી, ખબર અંતર પૂછ્યા, બેટા સુખી છું ને, આનંદમાં છું ને? પણ ભય છે પોતાના પતિનો કડક શબ્દ કે જો સતી આવે તો કોઈએ બોલવાનું નથી. માં એટલું પૂછીને જતી રહી. સતી યજ્ઞશાળામાં પ્રવેશ કર્યો અને યજ્ઞશાળામાં પ્રવેશ કરતાની સાથે પોતાના પતિનું સ્થાન ન જોયું અને સતીને ગુસ્સો આવ્યો. અત્યાર સુધી મારું અપમાન થયું એ મેં સહન કરી લીધું, પણ મારા પતિનું અપમાન મારાથી સહન નહીં થાય. અને સતીએ શ્રાપ આપ્યો, જેણે જેણે મારા પતિનો અપરાધ કર્યો છે એ દરેકને એનું કર્મ ભોગવવું પડશે. અને સતી યજ્ઞ કુંડમાં કૂદકો મારી દે. પણ એક માગ્યું છે કે મને જન્મો જન્મ ભગવાન શંકર પતિ રૂપે મળે. સતીએ યજ્ઞકુંડમાં કૂદકો માર્યો. ભગવાન શંકરને સમાચાર મળ્યા. શંકર એક પલનો પણ વિલંબ કર્યા વગર ભગવાને દોટ મૂકી છે. દક્ષ પ્રજાપતિનો શિરછેદ થયેલો જોયો. શંકરના ગણોએ દક્ષ પ્રજાપતિનો શિરછેદ કરી નાખ્યો. ભગવાન શંકર આવ્યા. સતીના બળેલા અડધા બળેલા શબને ખભા ઉપર મૂકી ભગવાન શંકર આકાશ માર્ગમાં દોડી રહ્યા છે. દેવતાઓ ભયભીત થઈ ગયા છે, પૃથ્વીનો પ્રલય થઈ જશે, કારણ ભગવાન શંકરનું વિકરાળ રૂપ છે. દેવતાઓ કે ભગવાનનો ક્રોધ શાંત થાય એવો કંઈક રસ્તો કરો. ભગવાન વિષ્ણુએ સુદર્શન છોડ્યું, સતીના શબના કટકા કરી નાખ્યા અને એક એક સ્થાન ઉપર એક એક અંગ પડ્યું અને ત્યાં એક એક શક્તિપીઠ ઊભી થઈ. અને એ જ સતી જ્યારે હિમાલયને ત્યાં જ્યારે એનો જન્મ થયો પાર્વતીના રૂપમાં, અને એ જ પાર્વતી જ્યારે શંકરની સાથે લગ્ન કર્યા અને ગણપતિનું જ્યારે પ્રાગટ્ય થયું, પણ ભગવાન શંકરને ખબર નથી કે આ મારો દીકરો છે. શંકર અને ગણપતિનું યુદ્ધ થાય, ગણપતિનો શિરછેદ કરી નાખે. પાર્વતીને ખબર પડી, પાર્વતીને ગુસ્સો આવ્યો અને એક ક્રોધમાં પાર્વતીએ પોતાની જે 64 શક્તિઓ હતી એ 64 શક્તિઓને એકત્રિત કરી, ભેગી કરી અને એ 64 શક્તિઓ ભેગી થતા જે સ્વરૂપ બન્યું તે જગદંબિકાનું સ્વરૂપ બન્યું. ધર્મની કથા એ સતી ચરિત્રની કથા છે. અર્થની કથા એ ધ્રુવ ચરિત્રની જે કથા બતાવી. સુનીતિનો પુત્ર ઉત્તમ છે ને સુરુચિનો પુત્ર ધ્રુવ છે. પિતાની ગોદમાં બેસવું છે, પણ ધ્રુવ પિતાની ગોદમાં બેસવા જાય, સુનીતિમાં આવીને ધ્રુવને ઉઠાડી મૂકે. ધ્રુવ રડતો રડતો માની પાસે જાય, માં મને સુનીતિ માએ ઉઠાડી મૂક્યો, હવે હું કયા પિતાની ગોદમાં જઈને બેસું? બેટા એક પિતા છે, કોણ? પરમ પિતા પરમાત્મા છે. ક્યાં મળશે? જા જંગલમાં જા, તપ કર, ભગવાનને પ્રસન્ન કર અને ભગવાનની ગોદમાં બેસીને પાછો આય. 5 વર્ષનો ધ્રુવ જંગલમાં તપ કરવા તૈયાર થયો.
અને ધ્રુવને સદગુરુ મળ્યા. કોણ? નારદજી મળ્યા. બેટા ક્યાં જવું છું? જંગલમાં તપ કરવા. અરે બેટા, તું જંગલમાં જઈશ તો વાઘસી તને મારી નાખશે, ભૂખ લાગશે, તરસ લાગશે, ઠંડી લાગશે, ગરમી લાગશે. બેટા પાછો જતો રે ઘેર, પાછો જતો રે. પણ જેનું મનોબળ દ્રઢ છે, ધ્રુવ બોલ્યો છે, મહારાજ ગમે તે થાય પણ ભગવાનની ગોદમાં બેસ્યા વગર હું પાછો જવાનો નથી. સુખદેવજી વર્ણન કરે, રાજા નારદે વિચાર્યું, લાઈને આવો ચેલો મળે છે તો ગુરુ મંત્ર આપી દઉં. ઓમ નમો ભગવતે વાસુદેવાય. લે બેટા, ગુરુ મંત્ર આપું છું, લઈ જા. ધ્રુવ એક પગ ઉપર ઊભો રહી તપ કરી રહ્યો છે. શરીર ઉપર રાફડા બાજ્યા. આદિનારાયણ પરમાત્મા પ્રસન્ન થયા. ધ્રુવને શંખનો સ્પર્શ કર્યો અને શંખનો સ્પર્શ કરતાની સાથે ધ્રુવે આંખ ખોલીને જોયું તો પરમાત્માને જોયા. ધ્રુવને વાચા સ્ફુરી. આજે 5 વર્ષનો ધ્રુવ ભગવાનની સ્તુતિ કરી રહ્યો છે. યોંતઃ પ્રવિશ્ય મમ વામ સમિમામ પ્રસુપ્તામ સંજીવયત્નખિલ શક્તિ પરમ સ્વધામના અન્યસ્ત હસ્તચરણ શ્રવણત્વગાદિ પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ધ્રુવે ભગવાનની સ્તુતિ કરી. અહીંયા આપણને પ્રશ્ન થાય કે 5 વર્ષનો દીકરો તો કેટલો નાનો હોય અને 5 વર્ષનો ધ્રુવ ભગવાનની આવી સુંદર સ્તુતિ કરે છે, તો 5 વર્ષના દીકરાને સ્તુતિ કરતા આવડે ખરી? તો જ્ઞાનીઓ અહીંયા સમજાવે છે કે ભગવાને ધ્રુવને શંખનો સ્પર્શ કર્યો. શંખ એટલે જલ તત્વ અને જલ તત્વ એટલે શ્રી યમુનાજી, અને શ્રી યમુનાજીનો જ્યાં સ્પર્શ ધ્રુવને થયો અને ધ્રુવની વાચા સ્ફુરી, ભક્તિ જાગૃત થઈ અને ધ્રુવે ભગવાનની સ્તુતિ કરી. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, ભગવાને ધ્રુવને કીધું, માગ ધ્રુવ, શું જોઈએ તારે? ધ્રુવે કીધું, બસ ભગવાન મને તમારી ગોદમાં બેસાડો. ધ્રુવને મર્યાદા ભક્ત કીધો, પુષ્ટિ ભક્ત ના કીધો, કારણ ધ્રુવે ભગવાનની પાસે માગ્યું છે, તેથી મર્યાદા ભક્ત કીધો. પણ પ્રહલાદને પુષ્ટિ ભક્ત કીધો, કારણ પ્રહલાદે ભગવાનની પાસે માગ્યું નથી.
કશું જ માગ્યું નથી. ધ્રુવે માગ્યું તો એને મર્યાદા ભક્ત કીધો. ભગવાને ધ્રુવને ગોદમાં બેસાડ્યો. હજારો વર્ષ સુધી ધ્રુવ રાજા બન્યો. સ્વર્ગમાં જવું છે ધ્રુવને. ચાલતો ચાલતો સ્વર્ગ તરફ જઈ રહ્યો છે ને ત્યાં એક નાનું અભિમાન ધ્રુવના મનમાં આવ્યું કે મારા સિવાય બીજું કોઈ શરીર સાથે સ્વર્ગમાં પહોંચ્યું નથી. અને જ્યાં અભિમાન આવતાની સાથે સ્વર્ગના દ્વાર બંધ થઈ ગયા અને ધ્રુવના તારા તરીકે પ્રચલિત થયો. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, અર્થની કથા એ ધ્રુવ ચરિત્રની કથા, કાર્યની કથા એ ભગવાન એ પૃથુ ચરિત્રની કથા છે.